Amreli ની સૌથી મોટી શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ ગયેલી છે. Amreli ની સૌથી મોટી શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે. dhari જંગલમાંથી વહેતી થતી શેત્રુંજી નદી છેક પાલીતાણા સુધી પહોંચે છે. bagsara પંથકમાં ભારે વરસાદથી શેત્રુંજી નદીમાં પૂર આવેલું છે. savarkundla ના જૂના સાવર ગામેથી પસાર થતી શેત્રુંજી નદીમાં પૂર આવેલું છે. savarkundla ના ગ્રામ્ય વિસ્તારના જૂના સાવર, ભુવા, જીરામાં વરસાદી ઝાપટા પડેલા હતા. liliya પંથકમાં પણ રીમઝીમ વરસાદ વરસેલો હતો.